નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન. ધારાબેન, આજનો દિવસ કંઈક અલૌકિક જ લાગે છે હો. વાતાવરણમાં એક સરસ મજાની તાજગી લાગે છે. વૃક્ષો પર જે જૂના પર્ણો હોય, પાંદડા હોય, એ બધા ખરી પડ્યા હોય અને હવે નવી નવી કૂપણો ફૂટવાનો સમય થઈ ગયો છે.
અને પ્રકૃતિએ તો જાણે સરસ મજાનો શણગાર સજ્યો છે.
એટલે ધારાબેન, આપણે તો સમજી ગયા, પણ આપણા બાળમિત્રો પણ સમજી જ ગયા હશે કે વસંત પંચમીનો તહેવાર આંગણે આવીને ઊભો છે.
અને વસંત પંચમી એટલે વગર મુહૂર્તનું મુહૂર્ત. આજના દિવસે બધાના ઘરે કંઈક ને કંઈક શુભકામ પણ થાય. કોઈની નવી દુકાનનું ઉદ્ઘાટન હોય, કોઈના ઘરે સગાઈ લગ્નના પ્રસંગો હોય, કોઈના કુળદેવ કે કુળદેવીની પૂજા પાઠનો પ્રસંગ હોય. એટલે બાળમિત્રો કદાચ કાર્યક્રમ સાંભળતા સાંભળતા પોતાના દિવસને મમળાવતાય હશે અને ક્યાંક જવાની તૈયારીમાંય હશે હો.
એકદમ સાચી વાત ધારાબેન. અને એટલે જ કહેવાનું મન પણ થઈ જાય હો કે ચારો ઓર બસંત હૈ છાયા, સંગ અપને વસંત પંચમી કા ત્યોહાર લાયા, माँ सरस्वती का जन्मदिन है आया, घर घर में हरियाली लाया।
बसंत पंचमी के पावन अवसर पर सबका मन हर्षाया, माँ सरस्वती की पूजा कर उनसे आशीर्वाद है पाया।
घर को साफ सुथरा बनाया, पुष्पमालाओं से खूब सजाया, ऐसे हम सबने मिलकर बसंत पंचमी का त्योहार मनाया।
જિજ્ઞાબેન, મહાસુદ પંચમીએ ધરતી લોક ઉપર વસંતનું અવતરણ થાય છે અને વસંત પંચમીએ પાનખર વિદાય લે છે. હસ્તી કૂપણો વસંતને વધાવે છે અને એટલે જ કવિનું હૈયું ગાઈ ઉઠે છે ને કે કોકિલના શા કંઠ ગવાતા, પ્રફુલ્લતા આંબાના મોર,
કેસુડાના કેસર ખીલ્યા, લીંબોળીઓનો ફોરે મોર,
કૂપણ હસ્તી અપરંપાર, વન વન વસંતના અવતાર.
અને એટલે જ ધારાબેન, આ વસંત ઋતુ આવે ને એટલે વનરાજે મોરી ઉઠે, ફૂલડા ખીલી ઉઠે અને કોમળ કૂપણો જાણે હસતી હોય ને એમ લાગે. અને હા ધારાબેન, કલા અને સાહિત્યના દેવી માતા સરસ્વતીની આ વસંત પંચમીએ પૂજા અર્ચના કરવામાં આવે છે.
એટલે જિજ્ઞાબેન, આપણા બાળમિત્રો માટે તો આ તહેવાર એ રીતે પણ મહત્વનો, કારણ કે એ લોકો અત્યારે મા સરસ્વતીની આરાધનામાં જ વ્યસ્ત છે, કેમ કે એમને વિદ્યા મેળવવાની છે, અલગ અલગ કલા અને સાહિત્યના ક્ષેત્રે આગળ વધવાનું છે.
હા હો બાળમિત્રો, તમે મા સરસ્વતીના ઉપાસક છો, સાધક છો, એટલે તમારે તો આ દિવસે મા સરસ્વતીની સાધના ચોક્કસથી કરવી જોઈએ.
કેમ કે વિદ્યાની દેવી સરસ્વતીનો પ્રાદુર્ભાવ વસંત પંચમીએ જ થયેલો છે જીજ્ઞાબેન, એ આપણા બાળમિત્રોને પણ આપણે જણાવીએ. સરસ્વતી તો સાહિત્ય, સંગીત અને કલાનું સર્જન કરનારી. એના કૃપા પ્રસાદથી સાહિત્યકાર, સંગીતકાર કે કલાકાર આપણા બાળમિત્રો ચોક્કસ બની શકે.
અને બાળમિત્રો, વસંત પંચમી વિશે કાકા સાહેબ કાલેલકર એમ કહે છે કે વસંત પંચમીનો ઉત્સવ કવિઓએ અને ગાયકોએ, તરુણોએ અને રસિકોએ ગોઠવ્યો છે. કોયલોએ તેમને નોતર્યો છે અને ફૂલોએ તેને વધાવ્યો છે.
અને વસંત એટલે માત્ર આપણે વૃક્ષોની અને ફૂલોની વાત કરીએ એટલું જ નહીં, પણ વસંત એટલે પક્ષીઓનું ગાન, આમ્ર મંજરીની સુગંધ.
બાળમિત્રો, આ વસંતોત્સવ છે ને, એ વસંતોત્સવનો આરંભ વસંત પંચમીથી થાય છે અને સમાપન છે ને એ ધૂળેટીના રંગોત્સવથી થાય છે. એટલે આ વસંતોત્સવ છે ને એ 15 દિવસનો તહેવાર છે.
અને બાળમિત્રો, આ સરસ મજાનો અનેરો તહેવાર છે, મોટો મજાનો સરસ સુકન્યાળ દિવસ છે. એ વિશે આપણને વધુ વાતો આજે કરશે ઉષ્મા શુક્લ.
વસંતના વધામણા, મા સરસ્વતીની સાધના.
નમસ્તે બાલ દોસ્તો, કેમ છો? સૌ મજામાં હશો, ખરું ને? અને આ શિયાળાની ફૂલ ગુલાબી ઠંડી, એમાં પણ મજા પડે તેવા ફળો, શાકભાજી, વસાણા એ ખાવાના દિવસોમાં તો ભલા કોને મજા ન પડે? કુદરતને પણ આ દિવસો તો ખૂબ જ ગમે છે, કેમ કે પ્રકૃતિનો પ્રિય તહેવાર વસંત પંચમી આ દિવસોમાં આપણે સૌ ઉજવીએ છીએ. વળી આ તહેવારના દિવસે તો ઢોલ, શરણાઈ સંગે આનંદથી આપણે બધા જ આ ઉત્સવને ઉજવીએ છીએ. બાલ દોસ્તો, આપણા દેશમાં શિયાળો, ઉનાળો અને ચોમાસું એ મુખ્ય ત્રણ ઋતુઓ તો છે જ, પણ સાથે સાથે હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ એમ 6 પેટા ઋતુઓ પણ જોડાયેલ છે. એક મુખ્ય ઋતુ સંગે બે પેટા ઋતુઓ ઝાડના પાનની જેમ જોડાયેલ છે. બધી જ પેટા ઋતુઓના આગમનની પ્રકૃતિને પહેલી ખબર પડે છે અને ત્યારબાદ તેની અસર મનુષ્ય, પશુ, પંખી અને જીવજંતુ સંગે વનસ્પતિઓ અને પ્રકૃતિના તમામ તત્વો પર પડે છે. આમ દરેકે દરેક ઋતુની પોતાની આગવી વિશેષતાઓ તો છે જ, પણ એ બધામાંય જો સૌને મનગમતી કોઈ પેટા ઋતુ હોય તો તે છે વસંત ઋતુ.
આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નહીં, પગલાં વસંતના. બાલ દોસ્તો, વસંત ઋતુ આવતા વાતાવરણમાં તાજગીનો અનુભવ આપણે સૌ કરીએ છીએ. ચોમેર હરિયાળી જોવાનો લહાવો, ખેતરમાં ઊભા મોલ જોવાનો આનંદ અને એક બાજુ એને ઢોલ દિબાંગ દિબાંગ વાગે તો બીજી બાજુ શરણાઈના સૂરો આ દિવસોમાં રેલાય અને એ વચાળે પરીક્ષાના પડઘમ વાગે એવી વિશિષ્ટ ઋતુ એટલે વસંત ઋતુ. બાલ દોસ્તો, આ વસંત ઋતુમાં સૌ ગુરુ શિષ્યોને ગમતો તહેવાર વસંત પંચમી આવે છે. વસંત પંચમી એટલે મા શારદાની પંચમી પણ આપણે કહીએ છીએ. આપણે આ તહેવાર આવે એટલે તરત લગ્ન, જાન, વરઘોડો અને એ સાથે તમને બધાને ભાવે તેવા ભાવભર્યા ભોજન દેખાય, ખરું ને? પણ આ તહેવાર માત્ર એટલા પૂરતો જ સીમિત ના રહેતા વસંત પંચમીને આપણે જ્ઞાન પંચમી તરીકે પણ ઓળખીએ છીએ. વસંત પંચમી અર્થાત માતા સરસ્વતી, મા શારદા, કે જે આપણે સૌને જ્ઞાન આપે છે, એ જ્ઞાનની દેવીના ઉદ્ભવનો દિવસ પણ કહેવાય છે. બલ દોસ્તો, પુરાણોમાં એવું કહેવાયું છે કે મૂળ પ્રકૃતિ સૃષ્ટિની રચના કરવા માટે દુર્ગા, રાધા, લક્ષ્મી, સરસ્વતી અને સાવિત્રી એમ પાંચ રૂપમાં વિભાજિત થયા, જેમાં મા સરસ્વતીની કૃપાથી, આરાધનાથી, ધ્યાનથી અને તેમની પ્રાર્થના કરવાથી મૂર્ખમાં મૂર્ખ વ્યક્તિ પણ પંડિત બની જાય, અબુદ્ધમાં અબુદ્ધ વ્યક્તિ પણ બુદ્ધિમાન બની જાય છે. આપણે તો શાળા, મહાશાળામાં રોજે રોજ જ્ઞાનની શરૂઆત મા સરસ્વતીની પ્રાર્થનાથી કરીએ છીએ. કોઈપણ કર્મમાં શ્રેષ્ઠ જો કોઈ હોય તો જ્ઞાન લેવાનું શિષ્ય રૂપે અને જ્ઞાન આપવાનું ગુરુ રૂપે જ છે. એટલે તો આપણી સંસ્કૃતિમાં ગુરુ શિષ્ય પરંપરા ચાલી આવે છે અને આ ગુરુ અને શિષ્ય વચ્ચે જ્ઞાનનો સેતુ જે રચે છે, જે જોડે છે, તે છે જ્ઞાનદા અર્થાત મા શારદા. આ મા સરસ્વતીની પંચમીને આપણે સૌ વસંત પંચમી તરીકે ઓળખીએ છીએ.
બાલદોસ્તો, તમને ખબર છે મા સરસ્વતીની સૌપ્રથમ પૂજા કોણે કરેલી? નથી ખબર? ચાલો જણાવીએ. મા સરસ્વતીની સૌપ્રથમ પૂજા ભગવાન શ્રી કૃષ્ણે કરેલી અને ભગવાન શ્રી કૃષ્ણે જ કહેલું કે માતા સરસ્વતી ચારેય યુગમાં, એટલે કે સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને કલયુગ, આ ચારેય યુગમાં દેવતાઓ, ગુરુજનો, મુનિગણ, ઋષિગણ, શિષ્યો તેમજ સૌ કલાના આરાધકો અને ઉપાસકો મા સરસ્વતીની પૂજા કરશે, તેમનું નામ સ્મરણ કરશે. ભગવાન શ્રી કૃષ્ણએ ખુદ ગીતામાં કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું. આમ આ ઋતુ જેમ ભગવાનને પ્રિય છે તેમ તેમાં પણ વિશેષ મા સરસ્વતીની પૂજા અર્ચના કરવામાં આવે છે. ભારતમાં અને તેમાં પણ ખાસ કરીને દક્ષિણ ભારતમાં વસંત પંચમીને શ્રી પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો બાલી અને ઇન્ડોનેશિયા જેવા દેશોમાં વસંત પંચમીને હરિરાય સરસ્વતી અર્થાત માતા સરસ્વતીના દિવસ તરીકે ઓળખવામાં આવે છે. વસંત પંચમીમાં મા સરસ્વતીને સમર્પિત કરવાનો આ તહેવાર છે, તો તેમાં જ્ઞાન, ભાષા, સંગીત તથા તમામ કલાની દેવી માતા સરસ્વતીની ઉપાસના પણ કરવામાં આવે છે. મા સરસ્વતી સર્જનાત્મક ઉર્જા અને શક્તિનું પ્રતીક છે. મોસમ અને તહેવાર પણ સરસ્વતીના પાકના પીળા ફૂલોથી કૃષિ ક્ષેત્રોના પાકવાની ઉજવણી કરે છે અને એટલે જ તો બાલદોસ્તો, માતા સરસ્વતીને પીળા ફૂલોથી આ તહેવારના દિવસે સુશોભિત કરવામાં આવે છે. માતા સરસ્વતીનું આ વસંત પંચમીના દિવસે અબીલ, ગુલાલ, કંકુ, ચોખાથી બધા જ વિદ્યાર્થીઓ પોતાની શાળામાં પૂજન અને અર્ચન કરે છે અને જ્ઞાનની સકારાત્મકતા રીતે પ્રાર્થના કરે છે. વળી આપણે તો શાળાઓમાં હે શારદેમાં, હે શારદેમાં, અજ્ઞાનતા સે હમે તાર દેમાં કે પછી માતા સરસ્વતી શારદા વિદ્યાદાયિની દયાની દુઃખ હરણી જગત જનની મા શારદા કે પછી પેલા મોરલાની પાસ બેઠા શારદા રે માત, આવી તો અનેક પ્રાર્થનાઓથી આપણા શાળારૂપી જ્ઞાનાલય કે વિદ્યાલયો ગુંજે છે.
આપણે સૌ ભાવપૂર્વક મા શારદા, મા સરસ્વતીને યાદ કરીએ છીએ. એટલે વિદ્યાની દેવી પણ આપણે કેટલાય વિષયોનું જ્ઞાન આપે છે. વળી માતા સરસ્વતીને ના જાતિ, ના કોમ, ના ધર્મ, ના દેશ, એ તો જ્ઞાનનો આપે જગતમાં સંદેશ. એ માતા હંસવાહિનીના ઉત્સવ અર્થાત જ્ઞાન પંચમી, વસંત પંચમી. આપણા દેશમાં દેવોની ભાષા અર્થાત સંસ્કૃત ભાષામાં પણ કેટલાય શ્લોકો માતા સરસ્વતીને વંદન કરતા વસંત પંચમીના પૂજા સમયે સૌ વિદ્યાર્થીઓ, ગુરુજનો, શાળાનો સમગ્ર પરિવાર સાથે બધા જ એકજૂટ થઈને બોલતા હોઈએ છીએ. યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, યા શુભ્ર વસ્ત્રાવૃતા, યા વીણા વરદંડ મંડિતકરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિ દેવૈ સદા વંદિતા, સા મામ પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષ જાડ્યાપહામ. જેમાં માતા સરસ્વતીનું વર્ણન કરતા આપણે સૌ પ્રાર્થના કરીએ છીએ કે હે મા શારદા, અમારા જીવનમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી અમને જ્ઞાન તરફ ગતિ કરાવો. અમારી શિક્ષણમાં, કેળવણીમાં, અભ્યાસમાં ખૂબ પ્રગતિ કરાવો. તો સાથે સાથે બાલ દોસ્તો, વસંત પંચમીના વિદ્યાનો સૌ વિદ્યાર્થીઓ આરંભ કરે છે, જ્ઞાનનો પણ આરંભ કરે છે. અને તેની સાથે આપણે સૌ આ પણ શ્લોક બોલીએ છીએ જે તમને બધાને જ ખબર હશે. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી, વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. અર્થાત હે વીણા પુસ્તક ધારણ કરતા માતા સરસ્વતી, તમને વંદન કરતા અમે વિદ્યાનો આરંભ કરીએ છીએ. તમે સદૈવ અમારા ઉપર પ્રસન્ન રહેશો. તો બાલ દોસ્તો, તમે પણ વસંત પંચમીના માતા સરસ્વતી પાસે નવલ જ્ઞાન મેળવશો ને, અને આપણા સૌનું જીવન પ્રગતિમય રહે. આપણે સૌ પોતપોતાના કર્મક્ષેત્રે, તમે તો બધા વિદ્યાર્થીઓ છો, તો વિદ્યાર્થીઓ માતા સરસ્વતી પાસે વિદ્યાની અર્ચના કરશે અને સાથે સાથે માતા સરસ્વતીની પ્રાર્થના કરી આપણે બધા જ બાલ દોસ્તો એકમેકને આ વસંત પંચમીની ઝાઝી ઝાઝી શુભેચ્છાઓ પાઠવશું. તો પાઠવશો ને બાલ દોસ્તો? સૌને નમસ્તે.
વસંતના વધામણા માં સરસ્વતીની સાધના.
બાળમિત્રો, હમણાં જ આપે સરસ મજાનો વાર્તાલાપ ઉષ્મા શુક્લ પાસેથી સાંભળ્યો અને આ વાર્તાલાપ પરથી તમને ઘણું બધું જાણવાનું મળ્યું હશે. મા સરસ્વતીની સાધના કેવી રીતે કરાય, મા સરસ્વતી આપણા માટે કેટલા ઉપકારી છે અને હવે તમને આગળ વધવા માટે મા સરસ્વતીની સાધના કેવી રીતે કરવી જોઈએ. તો બાળમિત્રો, આ વાર્તાલાપ સાંભળીને તમે એના માટે સજાગ થઈ ગયા હશો ને?
સાહિત્ય, કલા અને હા, સંગીત, આ ત્રણેય વસ્તુમાં પારંગત થવા માટે જરૂરથી તમે તૈયારી પણ બતાવશો. અને આ સાથે જ થઈ જાય સરસ મજાનું ગીત.
બાળમિત્રો, આજે આપણે મા સરસ્વતી પાસે એટલું જ વરદાન માંગીએ કે હે વીણાવાદિની દો વરદાન, મિટ જાએ મેરા અભિમાન,
ધન દૌલત કી ચાહત ન હો, વાણી મેં કડવાહટ ન હો,
બડો કા મેં કરું સમ્માન, દેશ કી ઉન્નતિ મેં હો મેરા યોગદાન.
તો આવા સરસ મજાના વિચારો સાથે અને તમને સરસ મજાનું એક ગોલ આપીને આપની દોસ્ત ધારા આજે આપની રજા લે.
અને જીજ્ઞા અને બાળમિત્રો, આપને વસંત પંચમીની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ.
ફરી મળીશું આવતા રવિવારે સાંજે 6:30 વાગે
આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં,
આકાશવાણીના ભુજ કેન્દ્ર પર.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.